નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી ઝઘડિયા તાલુકાના મુલદ ગામ નજીક કોલસા ભરેલ ટ્રકમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી છે. ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વરના ત્રણ ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો હતો. સદભાગ્યે ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. ઝઘડિયાના મુલદ ગામ નજીક કોલસા ભરેલ ટ્રકમાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ટ્રકમાં કોલસા ભરેલ હતા. તે ટ્રકમાં કોલસામાં એક કેબિનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા અફરાતફરી મચી હતી. ટ્રક ચાલકે સમય સૂચકતા વાપરી બહાર આવી જતા ચાલકનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની જાણ ઝઘડિયા જીઆઈડીસી ફાયર સ્ટેશનમાં જાણ કરાતા ફાયર ટેન્ડર સાથે ફાઇટરો દોડી આવ્યા હતા. સાથે જ ભરૂચ અને અંકલેશ્વર નગરપાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાની નહીં થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.